સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા ખખડધજ હાલતમાં રોડની પૂજા કરીને તંત્ર સમક્ષ અનોખો કાર્યક્રમ કર્યો.
આ ભાજપ ને જોવો સાહેબ, આ ભાજપ નું જોવો, આમ જોવો. હાય રે ભાજપ, હાય રે ભાજપ. સાઈડમાં જાવ ને વેચાય. સરપંચજી આગળ ભાજપ છે.
અરે ભાજપ, અરે ભાજપ,
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ corporator, Bhajap corporator, Bhajap corporator.
સિહોરમાં કોને ખબર કે કોનું નજર લાગી ગઈ કે કોનું ગ્રહણ લાગી ગયું, પ્રજાને પારાવાર મુશ્કેલીઓ અત્યારે જોવા મળી રહી છે. એમાં પણ જ્યારથી આ ડાયવર્ઝનનું કામ ચાલુ થયું, જે વડલા ચોકથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ મંજૂર થયો, મોટા પાયે છાપામાં જાહેરાતો આવી, વાહ વાહો લૂંટી, પણ એ વાહ વાહો લૂંટ્યા બાદ જ્યારથી કામ શરૂ થયું ત્યારથી જે ડાયવર્ઝનમાં જે પબ્લિક હેરાન થઈ રહી છે એનું કોઈ જોવા કે સાંભળવા વાળું નથી, એનું કોઈ ધ્યાન દેવા વાળું નથી. આ અંગે સ્થાનિકોએ અવારનવાર ચીફ ઓફિસર, મામલતદાર, પ્રાંત અધિકારી અરે કલેક્ટર સુધી પણ ફરિયાદો કરી, પણ ખબર નથી પડતી કે આ કોન્ટ્રાક્ટર ઉપર કોના ચાર હાથ છે કે અધિકારીઓ પણ એને સૂચના આપતા ડરે છે. આ ડાયવર્ઝન એ જ્યાં વ્યવસ્થિત કરવાની જવાબદારી કોન્ટ્રાક્ટરની હોય, પણ આજ દિન સુધી કામ પૂરું થવા આવ્યું પણ હજી ડાયવર્ઝન એને કાઢ્યું નથી અને એને વ્યવસ્થિત કરવાની કોઈ સૂચના આપી શકે એવો કોઈ અધિકારી પણ અત્યારે સિહોરમાં નથી અને એના લીધે લોકો હેરાન થઈ રહ્યા છે. લેખિતમાં અનેકવાર રજૂઆતો કરી, મૌખિક અનેકવાર કરી, સમૂહમાં ગયા, પણ એમ છતાં પણ આ રસ્તાનો પ્રશ્ન ત્યાંનો ત્યાં જ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ હવે તો સિહોર એ ભગવાન ભરોસે હોય એવું અમને દેખાઈ રહ્યું છે. એટલે આજરોજ આ રસ્તાને અમે પૂજા અર્પણ કરી શ્રીફળ વધેર્યું કે હવે આ તંત્ર કે અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર તો કાંઈ નહીં કરી શકે, પણ રસ્તાને કાંઈક સદબુદ્ધિ આવે અને એની જાતે કાંઈક રિપેર થાય, કોઈ ઈશ્વરની કૃપા થાય અને રાતોરાત ચમત્કાર થાય, એ માટે થઈને આજે અમે જે આ ભાજપનો જે આ ભ્રષ્ટાચારી રૂપી વિકાસ છે એને અમે વિનંતી કરી છે અને રસ્તાનું અમે પૂજન અર્ચન કર્યું છે કે ભાઈ આ કોઈ ચમત્કાર થાય અને લોકોને આ મુશ્કેલીમાંથી પીડા મરે. કેમ કે અત્યારે તંત્રમાં કોઈમાં એવી તાકાત નથી કે લોકોની પીડા દૂર કરી શકે. અત્યારે ખરેખર સિહોર છે એ ભગવાન ભરોસે જ ચાલી રહ્યું છે.